અમારે રમેશભાઈ રાવત સમાજથી છે, આગેવાન છે રાવત સમાજના, આપણા ગુરુભાઈ પણ છે. એમના તરફથી પણ 5000 રૂપિયા રણુજા રામદેવજી મહારાજની સંસ્થામાં આપણને આપશે. અત્યારે જો સત્સંગનો ટોપિક તો આપણે લાવીએ છીએ, પણ ખાસ કરી અને બહેનોનો ઉત્સવ સારો ઉજવાય અને ઉત્સવની સાથે આપણે રણુજાના કામને પહોંચી વળીએ, એના ઉપર અત્યારે ઝોક વધારે આપણે આપ્યો છે. સત્સંગ તો મેં આખી જિંદગી કર્યો છે. કલાજી સુબાજી આખા ગામનું નાક કહેવાય સાહેબ, રોટલો કહેવાય બલ્યા. એમના દીકરા તરફથી પણ કલાજીના નામ ઉપર 51,111 રૂપિયા રણુજા દાન જાહેર કર્યું છે. ખૂબ ધન્યવાદ. તો સાહેબ એ માણસ આમ બાદરજીને બે જણા આવતા હોય કે સોગું મેલેલું હોય ને, એટલે અમે હમણાં મણીલાલને કીધું, મણીલાલ તમારું સોગું કલજીભાઈના જેવું, એટલે મને બહુ યાદ આવે છે. અને આ તો હું તમને કહું, મને હવે મારા મનમાં કેવું થાય છે કે હા હા, આટલા બધા વર્ષો સાથે આપણે બધા રહ્યા, મારું શરીર ઘરડું થઈ ગયું અને આ બહેનો બધી દીકરીઓ રમું છે, આવો કોઈક દાડો મેં જવાની મોટો માર્યો હોત તો સારું હતું, એવું થાય. પણ હવે હું કરું કહો? એટલે મારે તો એક ભાઈ હતો, એટલે તો આ નદીના કોઠેથી પેલા કોઠે જવું હતું, એટલે નાવડામાં બેઠો. પેલો કહેતો અત્યારે જમા આવે એમ કહું, બેઠા એટલે એને પછી પૂછ્યું પેલા પૈસાદાર નાવડાવાળાને કે ભાઈ તમારે કોઈ જમીન બમીન કે એવું ખરું? કે સાહેબ મારે જમીન હોય હું આ નાવડાનો આવી જોખમવાળો કામ કરું તો બધા લઈને ખેતી ના કરું? તો કે તારી ભાગની જિંદગી ન કોમી. આગળ જાય એટલે વળી પાછું ફેર પૂછ્યું પેલા પૈસાદારે કે તાર તો બધા થોડું ઘણું કામ ભણેલો ગણેલો કરો? કે ના, હા અભણ છું, તાર તો નાવડું ચલાવું. કે તારી અડધી જિંદગી ન કોમી છે. ખૂબ આગળ જાય એટલે અડધ ઉપર જતા રહ્યા ને ફેર પૂછ્યું, તાણ ભાઈ તારા હોજવણ બોજવણ ઘરવાળો કોઈ? કે હું એકલો છું. તો કે તારી પૂણા ભાગની જિંદગી નો કોમી.
હવે પેલો ભાઈ કે મમ આ તો મને પૂછ પૂછ કરે. એટલે કે સાહેબ તાર હું કહું? એટલે કે એટલે સાહેબ નદીમાં આગળ વરસાદ થયેલો અને ફેણ નવું આવ્યું છે અને હવે પૂર આવે છે, નાવડાનો ભરવો નહીં, તમને તરતા આવડે છે? એટલે કે ના, કે તો તમારી આખી જિંદગી નકોમી. એટલે આ બધું હવે હું જોઉં ને એટલે મને આવું બધું બહુ થાય, મન અંતરમાં બહુ થાય છે કે હું કોઈની સાથે હું શાંતિથી બેસી ન શક્યો, મારા જીવનમાં ન રહી શક્યો, મારા બાળકોની પાસે પણ સાહેબ આ તો તમને કહું ને, હું એમની સાથે પણ રહી શક્યો નહીં. અને આ સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે રાત દિવસ ચાલી ચાલી 42 42 ગાડીઓ ચલાવી, ડ્રાઇવિંગ કરી અને કાળી રાતના આદિવાસીઓ મારા ઉપર હુમલા કરેલા, છતાં પણ હું અડગ રહી અને આ કોમ કર્યું. અને અત્યારે સવારથી સાંજ સુધી આ મારો તમે ના જોયું, સવારે મારે 4:30 વાગે મહેસાણાથી નીકળી જઉં છું તોય નહીં બોલતો, શાંતિ તો ઉતાવળ જેવું છે કોઈ, જે દાડે જે થવું છે એ થાય, પણ આ જિંદગીમાં સારું કામ કરજો, ન કે પસ્તાયાનો ઢગલાનો પાર નહીં રહે. તમારી પાસે અઢળક ધન હશે ને, જમીન હશે, કારો હશે, બંગલા હશે, પણ સાહેબ છેલ્લી ઘડી પથારીમાં એક પવન ચાલુ થશે ને એ વખત તમને એવું થશે કે ભગવાન, મેં મારા હાથે કોઈક સારું પુણ્ય કર્યું હોત ને તો સારું હતું. કોઈ કુંવાસીની શેઠ વધારે સ્થિતિ ના જો કુંવાસીને હાલો આલ્યો હોત ને તો સારું થવું, પણ અત્યારે ભગવાન મારું બેલી કોણ થાય? કોહવાજમાં તો બધી ખસી ગઈ, પૂછી પૂછીને કોમ જતા રહ્યા. હવે દસી થવાનું તો આપણે આવ્યું. હગવાલા એક બે વાર આવું પછી ત્રીજી વાર તો કીધું તો ચાર નો મોદ છે, અમે તો બબે વાર જઈ આયા, પણ હવે તો આ મોદો તો ભાઈ એકલો રહ્યો. એટલે તમે એવું ના સમજતા, આવું બધું થાય છે મનમાં ઘણું, એ જમ લઈને ઊંઘ ઉડી જાય. ઊંઘ તો ખાસ આવતી જ નહીં, પણ આવો ને તોય મોય આવું બધું થાય મોય આખી નાખી ભીખોડો પડે છે.
એટલે હું તમને બધાની વિનંતી કરું છું, ખૂબ સારું જીવો, ખૂબ પ્રેમથી જીવો, વ્યસનથી દૂર રહીને જીવો. ઈર્ષ્યા અદેખાઈ કદી કોઈની ના કરશો. ઈર્ષ્યા ન દેખાઈ કરશો ને તો સાહેબ તમારું ઘરનું ખાઈ અને તમારી બુદ્ધિનો વિકાસ નહીં થાય, બુદ્ધિ બળી જાય. ઈર્ષ્યા થાય એટલે જો તમારા વિકાસ 1, 2 અને 3 ઓગળીઓ બરોબર થયો હોય ને, પણ ઈર્ષ્યાની જ્વાળા આવે એટલે આ નખ જેટલું બળી જાય. આ દેખાય કે નિંદા કરો થોડું આઘું થાય. તો તમે ત્રણ ભાગ ભક્તિ કરી છે અને ઈર્ષ્યા આદેખાઈ કરી અને એને અગ્નિની જ્વાળા અડી અને 100% થયું છે ને 80% શું કેમ કરો છો? એટલે હું તમને બધાને વિનંતી કરું છું, જો કુમરોભાઈ આયા, પેરણ તો ફાડી નાખ્યું છે, પણ કાંઠા જ્યાં છોકરા મહેનત જબર કરે છે ડૉક્ટરો. 21,000 રૂપિયા એમના તરફથી પણ એમને તાળી એટલી વધારે. કારણ કે આ ગામના ઓબલિયાસનને ઉજાગર કરવામાં, નોમ ઉજળું કરવામાં એ રામજીભાઈ બેની મહેનત ખૂબ છે. ગોમડે ગોમડે જોઈએ તારે આ તો આપણને ખબર નહીં. સાબરકાંઠામાં તમે વડાલી તરફ આવો, રામજીભાઈ વગેરે કાર્યક્રમ ના કરો, રામજીભાઈના તો કાર્યક્રમ આખો અટકાવી દી, એને અહીંયા લાવો, એવું ખૂબ મોટું અમનું મૌન છે. એટલે સૌને મારી વિનંતી છે, ઈર્ષ્યા કદી કરશો નહીં, કદી કોઈની નિંદા ન કરો. તમને ના ગમે તેથી ઉઠી જાઓ, છતાં પણ ચાલુ રહે તો કોઈક દાડો પછી કોઈ ના હોય ને એ વખત આપણે જે નિંદા કરતું એને કે ગુણ હોવો ઘણો આપણને આલ્યું હોય. અને સારી વાતો કરો, સારી વાતોનો કોઈ પાર નહીં. અને કહું કોઈની નિંદા કરીને આપણે શું લેવાનું? પણ એના માથે વાગે એવા શબ્દો ના બોલો, નકર તમે ચા પાણીથી જાઓ, તમારો સંબંધ બગડે. એટલે કદી કડવું કોઈને બોલશો નહીં. પણ સમય આવે સત્યનો કચ્ચર ઘોણ થતો હોય તો પ્રાણ જાય તો જાય, પણ સત્યને સત્ય જ કહેજો.